ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. 200 વખત વાપરી શકાય તેવા પર્યાવરણલક્ષી સેનિટરી પેડ્સની કીટનું વિતરણ કરવામાં આવ્યું. છોકરીઓમાં આજે તેમના માસિક ધર્મને લઈને શરમ કરતા સમજના અભાવની સમસ્યા મોટી છે. આ દિશામાં એક નક્કર પહેલના ભાગરૂપે આણંદ વિદ્યાનગર વિસ્તારની કુલ આઠ શાળાઓની 280થી વધુ વિદ્યાર્થીનીઓને માસિક ધર્મમાં સ્વચ્છતા અને સ્વાસ્થ્ય કેમ જાળવવું તેનો એક પ્રશંસનીય કાર્યક્રમ 5 એપ્રિલના રોજ કરમસદ ખાતે યોજાઈ ગયો. પ્રાપ્ત વિગતો અનુસાર, મનોજ્ઞા સેન્ટર ફોર સાયકોલોજીકલ વેલબીઇંગ અને શિવાની ભટ્ટ ચેરિટેબલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે કરમસદ સ્થિત સરદાર પટેલ મેમોરિયલ ખાતે આયોજિત સખી સહેલી કાર્યક્રમમાં કરમસદ, વલાસણ અને બાકરોલ વિસ્તારની શાળાઓની વિદ્યાર્થીનીઓ તેમજ તેમની માતાઓને માસિક સંભાળ માટેની વિશેષ રૂપે તૈયાર થયેલી સખી સહેલી કીટ આપવામાં આવી હતી. આ કીટની ખાસ વાત એ છે કે તેમાં મૂકવામાં આવેલા પર્યાવરણલક્ષી પેડ્સ 200થી 240 વખત ઉપયોગમાં લઈ શકાય તેવા છે. આ કીટની વિશેષતા એ છે કે તેમાં સ્ત્રીના અતિ મહત્ત્વના અંગ ગર્ભાશયની તંદુરસ્તી તથા પર્યાવરણની જાળવણી થાય તેવી સ્વચ્છતા દ્વારા સ્વસ્થતાનો હેતુ છે. કીટમાં વોશેબલ સેનેટરી નેપકિન, તેની ઉપયોગિતા અંગેનું માર્ગદર્શન મળે તેવું મેન્યુઅલ તથા અન્ય જરૂરી ગાર્મેન્ટ્સ મૂકવામાં આવ્યા છે. કાર્યક્રમમાં આવી કુલ 300 કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેનો અસરકારક વપરાશ કેવી રીતે કરવો તેની તાલીમ પણ આપવામાં આવી હતી. આ અત્યંત ઉપયોગી કાર્યક્રમમાં સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ નિરંજનભાઈ પટેલ, લેખક અને સમાજસેવક રાજેશભાઈ પટેલ, ભાઈકાકા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડૉક્ટર ઉત્પલાબેન ખારોડ તથા નિવેદિતા ફાઉન્ડેશનના શ્રીમતી નીપાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આણંદ જિલ્લાના ડોક્ટર્સ, સમાજસેવી સંસ્થાના પ્રતિનિધિઓ તથા શાળાના શિક્ષકોએ ખૂબ જ સહકાર સાથે હાજરી આપી હતી. વિશેષ તો એ છે કે આ કાર્યક્રમમાં મનોજ્ઞા સેન્ટરનું નામલેખ અનાવરણ થયું હતું. કિશોરીઓના શારીરિક પરિવર્તન અંગેના પ્રશ્નો તથા માતાઓના આરોગ્ય અંગેની કેટલીક નિષ્કાળજીને કારણે ઉદ્ભવતી ગંભીર સમસ્યાઓના ઉકેલ રૂપે બંને આયોજક સંસ્થાએ માર્ગદર્શન સાથે કીટનું વિતરણ આજનું આયોજન કર્યું હતું. ડૉક્ટર મેઘનાબેન જોશીએ તમામ સ્વાગતની સાથે મનોજ્ઞા સેન્ટરના ભવિષ્યના પ્રોજેક્ટ વિશેષ રૂપે તૈયાર કરેલ કીટની સમજણ તથા તન મનના આરોગ્ય અંગેની જાગૃતતા અંગેના વિચારો રજૂ કર્યા હતા. કુલપતિ ડૉક્ટર નિરંજન પટેલે સરદાર પટેલ યુનિવર્સિટીમાં આ પ્રકારના કાર્યક્રમો યોજવા માટે આમંત્રણ આપ્યું હતું. ડૉક્ટર ઉત્પલા ખારોડે આયોજક સંસ્થાને બિરદાવી તમામ દીકરીઓ તથા માતાઓને વૈજ્ઞાનિક સમજણ આપી હતી. રાજેશભાઈ પટેલે સ્ત્રીઓના શારીરિક, માનસિક કે સામાજિક સમસ્યામાં પુરુષોની નૈતિક જવાબદારી અંગે પણ વાત કરી હતી. શ્રીમતી નીપાબેન પટેલે બહેનો પોતાના આરોગ્યને પ્રાધાન્ય આપે એ બાબતે પ્રકાશ પાડ્યો હતો. સ્ત્રીના શરીર, ગાયનેક હેલ્થ તથા તેને લગતી અત્યંત નાજુક બાબતોને લક્ષ્યમાં રાખી ડૉક્ટર મેઘનાબેન જોશી, ડૉક્ટર મનીષા ગોયલ, ડૉક્ટર ઉમા પટેલ તથા બિંદિયા ભટ્ટ દ્વારા રસપ્રદ પેનલ ડિસ્કશન થયું હતું. શરમ, સંકોચ અને ભયના દાયરામાં આવતી કેટલીક બાબતોનું ખૂબ મુક્ત તથા અર્થપૂર્ણ રીતે ચર્ચાઈ, જેથી વિદ્યાર્થીનીઓ પણ સંકોચ છોડી મંચ ઉપર ભાગ લેવા આવી હતી. ભાઈકાકા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ કિશોરાવસ્થા તથા માસિક ધર્મના વિષય સાથે નૃત્ય તથા સ્ક્રિપ્ટ રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર રૂચા દવે કર્યું હતું. અમૂલ ચરોતર ગેસ સહકારી મંડળી તથા સ્પેક કેમ્પસ દ્વારા આયોજનમાં સહકાર આપવામાં આવ્યો હતો.
મનોજ્ઞા કેન્દ્ર, શિવાની ચેરિટેબલ ટ્રસ્ટ અને બીજલ ફાઉન્ડેશન, આ ત્રણેય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આજે સખી સહેલી, એટલે બહેનોને ખૂબ સારો માર્ગદર્શન મળે, મુગ્ધાવસ્થામાં જે મૂંઝવણો હોય છે એનો ઉકેલ મળે, એવો એક સુંદર પ્રયાસ જ્યારે સમાજ વતી થઈ રહ્યો છે ત્યારે એને બિરદાવવા માટે અમે સૌ આવ્યા છીએ. મારી સાથે ડૉક્ટર નિરંજનભાઈ પટેલ, ડૉક્ટર ઉત્પલાબેન ખરોડ, દીપાબેન અને ખૂબ સમાજના બધા જ આ ક્ષેત્રમાં નીવડેલા લોકો પણ સાથે જોડાયા છે. ત્યારે અમારા સૌ વતી આ ત્રણેય સંસ્થાઓને શુભેચ્છા પાઠવું કે ઉત્તરોત્તર પ્રગતિ કરી અને સમાજના આવા સારા કામો કરતા રહે એવી ભગવાન એમને શક્તિ આપે.
ડૉક્ટર ઉત્પલા ખારોડ, પ્રોવોસ્ટ, ભાઈકાકા યુનિવર્સિટી, કરમસદ. આજે સખી સહેલી પ્રોગ્રામમાં એક ભાગ લેવા માટે અમે આવ્યા છીએ, એનો અમને બહુ આનંદ છે. જે ત્રણ સંસ્થાનું નામ દીધું, એ ત્રણ સંસ્થાઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને દીકરીઓ, મહિલાઓ અને યુવતીઓના સ્વાસ્થ્યને લઈને એ લોકો એક અભિગમ, એક અભિયાન ચાલુ કર્યું છે. અને એમાં મેઇનલી જે માસિક ધર્મને લઈને આપણે જે સમાજમાં ખાસ કરીને બહેનોમાં અને યુવતીઓમાં એક જાતનો ડર, એક જાતનું જે શરમ છે, એને એક એડ્રેસ કરવા માટે એ લોકો એક સેશન રાખવાના છે અને સાથે સાથે એક વોશેબલ સેનિટરી પેડ્સ એનું વિતરણ પણ કરવાના છે. અને જેની આસપાસ અમારી મેડિકલ કોલેજ, પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજના ડૉક્ટર્સ અને બીજા આણંદના ડૉક્ટર્સ એ લોકોને એ કીટના વિતરણ દરમિયાન માર્ગદર્શન આપશે. આપણા દેશમાં 48% જેટલી બહેનો છે અને એ લોકોનું માનસિક, શારીરિક અને સામાજિક સ્વાસ્થ્ય એ આપણી બધાની જવાબદારી છે અને એ દિશામાં આજે ત્રણેય સંસ્થાએ હાથ મેળવીને આ એક આગળ આગળ પગલું ભર્યું છે, એ ખરેખર પ્રશંસનીય છે. મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે ત્રણેય સંસ્થાઓ દ્વારા જે મહિલા જાગૃતિ અંગેનો કાર્યક્રમનું આયોજન મેઘનાબેન જોશી દ્વારા કરવામાં આવ્યું છે, એ ખરેખર બહુ સરાહનીય છે. મહિલાઓની જાગૃતિની સાથે સાથે મહિલાઓનું સ્વાસ્થ્ય અને એને અંગેની જે જરૂરિયાતો છે એ અંગેનું આજે માર્ગદર્શન આપવામાં આવશે. આજે ખાસ આપણી વચ્ચે ઉત્પલાબેન ખારોડ, પ્રોવોસ્ટ અને ડૉક્ટર ઉપસ્થિત છે. એમના દ્વારા આપણને માર્ગદર્શન મળશે. મહિલાઓનું આપણે જોયું છે કે પોતે પોતાના સ્વાસ્થ્યની બહુ દરકાર કરતી નથી હોતી, પણ આખા સમગ્ર પરિવારના સ્વાસ્થ્યની દરકાર કરતી હોય છે. તો મહિલા પોતે પોતાનું સ્વાસ્થ્ય કેવી રીતે સાચવી શકે અને પરિવારના સ્વાસ્થ્યને કેવી રીતે મદદ થઈ શકે એ અંગેની જાગૃતિ અંગેનો આ કાર્યક્રમ છે. હું કાર્યક્રમની શુભેચ્છા પાઠવું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।